સ્વચ્છતા હિ સેવા! સરકારી કોલેજ કઠલાલના NSS સ્વયંસેવકો દ્વારા કરાઈ લોકમાતા વાત્રકની સફાઈ. આજરોજ સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ કઠલાલના રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ તેમજ ક્લીનલીનેસ કમિટી દ્વારા માનનીય આચાર્ય શ્રી ડોક્ટર દિવ્યરાજ શુક્લની પ્રેરણા તેમજ પ્રોત્સાહનથી સ્વચ્છતા હિ સેવા 2024ને અનુસંધાને આજના યુવાનો આપણી કુદરતી સંપત્તિના જતન, સંવર્ધન તેમજ રક્ષણ અંગે કટિબદ્ધ થાય તેમજ તેના મહત્વને સમજે તેવા યશસ્વી અને ઉમદા હેતુથી સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્રને વાસ્તવિક અર્થમાં ચરિતાર્થ કરતા ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ગાળવેલ ગામ ખાતેથી પસાર થતી વાત્રક નદી ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. જે અંતર્ગત કઠલાલ કોલેજના NSS સ્વયંસેવકો દ્વારા ગણેશ વિસર્જન દરમિયાન લોકમાતા વાત્રકમાં વિસર્જિત કરાયેલ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓને તેમજ અન્ય પ્લાસ્ટિકના કચરાને મોટી માત્રામાં બહાર કાઢવામાં આવેલ. વધુમાં નદીના તટીય વિસ્તારમાં થયેલ ગંદકીની પણ સફાઈ કરવામાં આવેલ. આજના યુવાનોમાં સ્વચ્છતા અંગેના સંસ્કારોનું સિંચન કરતા તેમજ આપણી કુદરતી સંપત્તિનું રક્ષણ કરવા સ્વયંસેવકોને માર્ગદર્શિત કરતા પ્રસ્તુત ઉમદા કાર્યક્રમનું આયોજન અને સંચાલન રાષ્ટ્રીય સેવા યોજનાના programme officer professor doctor Paresh Patel દ્વારા કરાયું હતું. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.